નવી દિલ્હી ખાતે વર્લ્ડ ફૂડ ઇન્ડિયા બે હજાર ચોવીસનો શુભારંભ. Gujarat Plate of Nutrition: a Recipe for Viksit Bharat two thousand forty સેવનની theme સાથે ગુજરાત ભાગીદાર રાજ્ય તરીકે સહભાગી થયું છે. ભારત મંડપમ ખાતે એક્ઝિબિશનમાં આઈએનડી ડિટેક્સ અ ભારત મંડપમ ખાતે એક્ઝિબિશન દ્વારા રજૂ કરાયેલા ગુજરાત પવેલિયન કૃષિ મંત્રી રાઘવજી પટેલે શુભારંભ કરાવ્યો છે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલના અધ્યક્ષસ્થાને આયોજિત ઉચ્ચ સ્તરીય સીઈઓ કોન્ફરન્સમાં ગુજરાતના કૃષિ મંત્રી સહભાગી થયા હતા. ભારત સરકાર દ્વારા નવી દિલ્હી ખાતે વર્લ્ડ ફૂડ ઇન્ડિયાના ત્રીજા સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું છે. Gujarat Plate for Nutrition: a Recipe for Viksit Bharat two thousand forty સેવનની theme સાથે ગુજરાત આ સમિટમાં પોતાની કૃષિ અને ફૂડ પ્રોસેસિંગ સ્ટ્રેન્થનું પ્રદર્શન કરવા માટે ભાગીદાર રાજ્ય તરીકે સહભાગી થયું છે. ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.